તો હર હર મહાદેવ. આજના નવા એક વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે Bhavnagar જિલ્લાનું એક સિહોર ગામ છે, ત્યાં જ્યાં નવનાથ મહાદેવ કરીને બધા મંદિરો છે. તો આજની તમને ત્યાં મુલાકાત કરાવવાની છે. અને હા, અહીંયા છે ને શ્રાવણ માસ હોય ને ત્યારે માણસો ખૂબ જ લાખો માણસોમાં અહીંયા આવીને શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. તો તમે પણ દર્શન કરાવશું, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો આપણે હવે તમને છે ને નવનાથ મહાદેવના દર્શન કરાવીએ. તો નવનાથ મહાદેવમાં દર્શન કરવામાં પહેલું મંદિર છે આપણે રાજનાથ મહાદેવનું મંદિર, જે ખૂબ જ સારું મંદિર છે. અને પછી આપણે આવશું બીજા મંદિરે. તો ચલો આપણે બીજા મંદિરે આવી ગયા. તો બીજું મંદિર છે ભવનાથ મહાદેવનું મંદિર. અને ત્યાંથી આપણે થોડાક આગળ જઈએ ને તો બીજું એક મંદિર. તો પછી આપણે જો આવી ગયા છીએ ત્રીજા મંદિરે, જેના મહાદેવનું નામ છે કામનાથ મહાદેવ મંદિર. અને ત્યાં ઘણા વર્ષોથી આ કુંડ ખાલી હતો અને આ વર્ષે આ કુંડ ભરાઈ ગયો છે. અને અહીંયા જે આ કુંડ છે એ ઘણો ઊંડો છે એમ કહેવામાં આવે છે. અને એમ કહે છે કે આ સિહોર છે એ મિની કાશી પણ કહેવામાં આવે છે. અને પછી જો આપણે આવી ગયા જોડનાથ મહાદેવ, આ ચોથું મંદિર છે જે જોડનાથ મહાદેવનું મંદિર છે. અને આ બધા જે મંદિર છે બધા પૌરાણિક મંદિરો છે. અને પાંચમા મંદિરે આપણે આવી ગયા છીએ સુખનાથ મહાદેવનું મંદિર, જ્યાં થોડાક પગથિયા ચડીને તમારે જવું પડશે. 50 પગથિયા છે. અને ત્યાં છે ને મંદિર બહુ ખૂબ ડુંગર ઉપર છે, એટલે બહુ મસ્ત છે નજારો. અને ત્યાંથી તમે બહાર આમ જોશો તો આ સિહોરનું તમને એકો એક સ્થળ બધું દેખાઈ જશે ત્યાંથી, જે સિહોરના બધા મોટા મોટા ઊંચા ઊંચા મંદિર છે એ પણ. તો બસ ચલો તો આપણે આગળ પાછા જઈશું અને નવું મંદિર આવશે. તો હવે છઠ્ઠા નંબરનું મંદિર છે રામનાથ મહાદેવનું મંદિર, એ પણ બહુ ખૂબ જ સારું મંદિર છે. અહીંના જેટલા મંદિર છે બધા શંકર ભગવાનના, ભોળેનાથના, નવનાથ કરીને કહેવામાં આવે છે. પછી આપણે આવી ગયા છીએ સાતમા મંદિરે, ધારનાથ મહાદેવનું મંદિર. એ પણ ખૂબ સરસ મંદિર છે. એક વખત તમે પણ આવો સિહોરમાં તો નવનાથ મહાદેવના દર્શન કરવાનું ભૂલતા નહીં. પછી આપણે આવી ગયા છીએ આઠમા મહાદેવ, જ્યાં ભીમનાથ મહાદેવ કરીને મંદિર છે. અને ત્યાં પણ બહુ ખૂબ જ સરસ વ્યવસ્થા હોય છે અને ખૂબ સારું મંદિર હોય છે. તો પછી આપણે ધીમે ધીમે ત્યાંથી પણ આગળ આવ્યા તો આપણે બીજું મંદિર આવશે. જ્યાં અમે મંદિરે પહોંચ્યા હતા અમારે છે ને આરતી ચાલુ હતી, જે નવમું મંદિર છે તે પ્રાગટેશ્વર મહાદેવ કરીને, અને ત્યાં અમને આરતીનો લાભ મળ્યો. અને બસ જો તો તમે પણ આ રીતે દર્શન કરવા માંગતા હોય તો તમે પણ એક વખત જાજો બસ સિહોરમાં નવનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. અને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.